જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો સિદ્ધુ બ્લોગને સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. ને આજે નાગપંચમ છે તો દર્શન કરવા જવાનું છે. અને અત્યારે તો આપણે આપણા પપ્પાના દર્શન કરી લીધા છે. અને બોચરમાં કુળદેવી બોચર ગોગા મહારાજ ને ગમનપુરા જવાનું છે દર્શન કરવા, તો ત્યાં જશું. અને ફ્રેન્ડ કહેશે તો ખાવા પણ જવું છે. તો અને બીજી વાત, તમારા વિડીયો કેવા લાગે છે તો કોમેન્ટમાં જણાવજો. કંઈ થોડી ભૂલ ચૂક હોય તો માફ કરજો. તો આગળના બ્લોગમાં બનાવી રહેજો. અને એક બીજી જગ્યાએ જવાનું છે એ તમને આગળ કહીશ કઈ જગ્યા છે. જય માતાજી.
તારા રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું, તારા રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, એમાં બધું માર આયું. તારા રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, એમાં બધું માર આયું. તારી આશીના હોશિયારા તું જ અમારું બધું, તારી આશીના હોશિયારા તું છે અમારું બધું. તારા રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ને ગોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, એમાં બધું માર આયું.
મારો મઢમો ગોગા મઢડો એમાં બધું મારાયું. જય મહારાજ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે જે મેં તમને કીધું હતું કે એક જગ્યાએ જવાનું છે. આ જગ્યાએ દર લાભ પાંચમે, નાગ પાંચમે હું આવું છું. પહેલાં તો મારા પપ્પા સાથે આવતો હતો, મારા પપ્પા મને નાનો હતો ત્યારે લઈને આવતા હતા, એટલે આ એમની એક યાદ છે તે આવીએ હા દર્શન કરવા. મમ્મીને બંને આવી ગયા છીએ. જય ગોગા મહારાજ.
જનતા હજુ આયો નહીં.
કડી હાઈવે, કડી ત્રોજ રોડ.
હું લાવી છે ને એટલો પછી આઈને મેં કીધા
જય ગોગા મહારાજ.
હજી તો બીલી કોઈ લાવી નહીં જો.
તો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા છે. હવે આ એ જગ્યા છે જે મારા પપ્પા મને દર પાંચમે લઈને આવતા દર્શન કરવા. તો આજે હવે અમે દર્શન કરીને હવે જઈએ છે મમ્મીને બી પાછા ઘરે. હા, તો આગલા મેં બનાવી દેજો. તો મિત્રો, આપણે અત્યારે ગોગા ગમનપુરા પહોંચી ગયા છીએ. જય ગોગા મહારાજ.